નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના મહિલા કોલેજ સર્કલ નજીક રહેતા અને પૂનામાં કન્સ્ટ્રક્શનનું કામકાજ કરતા વૃદ્ધની ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા 15 લાખ પડાવી લેનાર શખ્સની સાયબર ક્રાઇમ પોલીસે dharapakad કરી છે. કન્સ્ટ્રક્શનનો ધંધો કરતા મયુરભાઈ જીવરાજભાઈ પટેલને તેમના નામના પાર્સલમાં ડ્રગ્સ અને ગેરકાયદેસર વસ્તુઓ હોવાનું જણાવી અજાણ્યા શખ્સે સીબીઆઈ અને પોલીસની ઓળખ આપી ડિજિટલ એરેસ્ટ કરી હતી. અજાણ્યા શખ્સોએ ડિપોઝિટના નામે રૂપિયા 15 લાખ બેંક મારફત ટ્રાન્સફર કરાવી લીધા હતા. આ અંગે Bhavnagar સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરી dahod જિલ્લાના sanjeli ગામના ધનંજય મુકેશભાઈ પુરોહિતની dharapakad કરી છે.